હેલો ફ્રેન્ડ્સ, તો વાઘેલાસ ખાના ખજાનામાં આજે એકદમ ઇન્સ્ટન્ટ કોબીજ અને બટાકાનું શાક બનાવીશું. તો તેના માટે એકદમ પાતળી પાતળી સ્લાઇસમાં કોબીજ અને મેં બટાકાને કટ કરી એકદમ સરસ રીતે ધોઈ નાખ્યા છે. ત્યાર પછી કઢાઈમાં 3થી 4 ચમચી જેટલું તેલ ગરમ કરવા માટે મૂકી દીધું છે. તેલ ગરમ થઈ જાય એટલે અડધી ચમચી જીરું અને અડધી ચમચી રાઈ નાખી છે અને પછી એક ટામેટાને એકદમ ઝીણું સમારી તેને નાખ્યું છે અને થોડું લસણ પણ એડ કર્યું છે. એકદમ સરસ રીતે શેકી લઈશું આપણે ટામેટાને. પહેલાં થોડા મસાલા કરી લઈએ. તો સ્વાદ પ્રમાણે મીઠું, અડધી ચમચી હળદર, ધાણા જીરું પાવડર, 1.5 ચમચી જેટલો મરચું નાખીશું તીખું સ્વાદ પ્રમાણે. હવે બધા જ મસાલાને એકદમ સારી રીતે મિક્સ કરી લઈએ. ટામેટાં એકદમ સરસ શેકાઈ ગયા છે, તો હવે કટ કરેલું કોબીજ અને બટાકાને એડ કરી દઈશું અને તેને પણ મસાલા સાથે એકદમ સારી રીતે મિક્સ કરી લઈશું. એકદમ ફટાફટ બનીને રેડી થાય એવું આપણે કોબીજનું શાક બનાવીશું, એ પણ એકદમ ટેસ્ટી. તે એકદમ સારી રીતે 2થી 3 મિનિટ જેટલું કોબીને ટામેટાં અને મસાલા સાથે શેકી લઈશું અને ત્યાર પછી એક ગ્લાસ પાણી નાખી દઈશું અને એકદમ મીડિયમ ગેસ પર આપણે 7થી 10 મિનિટ જેવું તેને ચડવા દઈશું કોબીજ અને બટાકાને. ઢાંકણ બંધ કરીને વચ્ચે વચ્ચે હલાવી લેવાનું એક બે વાર, જેથી તળિયે ચોંટી ના જાય. તો એકદમ સરસ પાણી બળી ગયું છે. હજુ પણ આપણે 5એક મિનિટ જેવું કોબીજને ધીમા ગેસ પર શેકાવા દઈશું. તો હવે 5 મિનિટ થઈ ગઈ છે અને એકદમ સરસ તેલ પણ છૂટું પડી ગયું છે અને આપણું કોબીજ બટાકાનું શાક રેડી થઈ ગયું છે. તો તમને જો મારી આ રેસીપી પસંદ આવે તો પ્લીઝ મારી ચેનલને જરૂરથી સબસ્ક્રાઈબ.